આપણે તો જમી કાઢવીને પૂગી ગયા માતાજીના મઢે. માતાજીના મઢે આવીને જોઈને તો અમારા હરેશભાઈને ભલાભાઈની પાડતા ફોટા માતાજીના મઢમાં મઢમાં ફોટા પાડતા હોય ને, જો તમે જોઈ શકો છો. અને પછી આપણે પણ ના પૂગી ગયા અને આપણે પછી કરી લીધા માતાજીના દર્શન. તો જો આ છે અમારા મઠમાં બેઠેલા માં ઘેલમાનું મંદિર, આ છે અમારા માં ઘેલમા અને સાઉન્ડમાની. તો કેવો ને અમે તો કરી લીધા માતાજીના દર્શન અને તમે પણ કરી લેજો માતાજીના દર્શન અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. આપણે તો માતાજીના દર્શન કરીને આવી ગયા બીજા માતાજીના દર્શન કરવા. આ માતાજીનું નામ છે રજડીમાં. રજડીમાના દર્શન કરીને પૂગી ગયા આપણે લાવો લાડવા બનાવવાના છે. એટલે લાડવા બનાવવા કેમ કે સવારે ઉત્તરાયણ થાય છે એટલે આપણે ગાયુંને ને એને કૂતરાને ને એને દાનમાં ખવડાવવા માટે લાડવા બનાવવાના છે. એટલે આપણે તો લાડવા બનાવવા આવેલા હતા મઢે. એટલે તો બધા મિત્રો લાડવા બનાવવાનું કામકાજ કરે છે ચાલુ ને અત્યારે લાગી જશે આપણે તો આમ લોટ એવું બધું ને બળી ન જાય એ માટે અત્યારે બધું મિક્સ કરે છે. હવે બનાવવાનું છે આપણે લાડવા. તો અત્યારે શું થઈ ગયું છે કમ્પ્લીટ ને હવે બનાવવાનું છે આમાંથી લાડવા. લાડવા બનાવવા માટે હજી ગરમ પડે છે એટલે બધા જો રાહ જોવે છે કેવા થઈ જાય એમને આપણે લાડવા બનાવીએ. ને બધા બેસી ગયા છે લાડવા બનાવવા માટે. ને હવે બના ને બધા બનાવવા માંડ્યા છે લાડવા. તો તો આ બધા મિત્રો સૌ હવન રીતે લાડવા બનાવવા માંડ્યા છે સવારે ગાયોને ને કૂતરાને ને એને ખવડાવવા માટે. ને અત્યારે બની ગયા છે આપણા લાડવા કમ્પ્લીટ. તો એટલા અત્યારે એટલા લાડવા બન્યા છે ને અમારે તો હજી બધા ભાઈ વાળે છે હજી લાડવા. આમ તો અમારા ગદાભાઈની વાળે છે હજી લાડવા, ગદાભાઈ લાલભાઈની બધા. તો જો એ બધા હવ રીતે લાડવા વાળે છે. અને જો અહીંયા બીજા બે અમારે તો કમલેશભાઈની બેઠેલા હતા અને અમારા સંતોષ કાકાની બધા તો બેઠેલા હતા. અત્યારે તો એ બધા બેઠેલા હતા અને આ બાજુ અમારા કમીર મઢના ભુવા જ બેઠેલા હતા અને બધા લાડવા વાળતા, પણ અમારા કિશોરભાઈ તો એક ઊભા હતા. અને તો આ બાજુ તો બધા લાડવા વાળે છે. બધા લાડવા જ વાળે છે. અને અત્યારે લાડવાને એવું વળાઈ ગયું છે ને આપણે ભરી લીધા છે લાડવાના ઝબલા. ઝબલા ભરીને આપણે તો પૂગી ગયા માતાજીના ઓરડામાં. પછી તો આપણે ઉતારી લીધી એક રીલ. રીલ્સ ઉતારી લીધી માતાજીના ઓરડામાં લાડવા લાવીને, કેમ કે આપણે બનાવેલા હતા મઢે જ લાડવા એટલા માટે. ને આ એક એક લાડવા આપણે ગાયુંને ને કૂતરાને ખવડાવવા માટે જ બનાવેલા છે સ્પેશિયલ ઉત્તરાયણ માટે. ગાયોને ને કૂતરાને દાન કરવા માટે કોણ કોણ લાડવા બનાવે છે જરા કોમેન્ટ કરજો. અમે તો દર વર્ષે ઉત્તરાયણમાં લાડવા બનાવીએ છીએ, આ વર્ષે પણ બનાવ્યા છે. હવે તો અમારા બધા મિત્રો ઉભેલા હતા અહીંયા. હવે તો આપણે લાડવા બાડવા બધું વળાઈ ગયું છે. અને જો અમારા બધા ભાઈબંધો બેઠા હવે તો મઢની અંદર. અને આજનો વીડિયો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ મિત્રો. તો કેવો લાગ્યો અમારો મોર મિની વ્લોગ? મોર મિની વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. આવા નવા મોર મિની વ્લોગ જોવા માટે અમારા પેજને ફોલો કરી નાખજો. તો મળીએ આપણે નવા વીડિયો સાથે.